SABARKANTHA જિલ્લાના વડાલીમાં કકડતી ઠંડીનો લાભ ઉઠાવી તસ્કરો સક્રિય બન્યા છે. ગત રાત્રિના સમયે હાઈવે રોડ ઉપર આવેલી છ જેટલી દુકાનોને નિશાન બનાવવામાં આવી હતી. આ પૈકી ત્રણ દુકાનોના તાળા તોડી ચોરીનો પ્રયાસ કરાયો હતો, જ્યારે અન્ય ત્રણ દુકાનોના તાળા તોડવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આ ઘટનાથી સ્થાનિક વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. મળતી માહિતી મુજબ વડાલી શહેરના હાઈવે રોડ પર શ્રીજી કોમ્પ્લેક્સ પાસે આવેલા ભંડારી કોમ્પ્લેક્સમાં તસ્કરો ત્રાટક્યા હતા અને એનકે ટ્રેડિંગ અને જય અંબે ફૂટવેર નામની દુકાનોના તાળા તોડી અંદરનો સામાન વેરવિખેર કરી નુકસાન પહોંચાડ્યું હતું. આ ઉપરાંત થોડેક આગળ આવેલી રિદ્ધિ સિદ્ધિ નામની દુકાનને પણ નિશાન બનાવી સામાન વેરવિખેર કરાયો હતો. ભંડારી કોમ્પ્લેક્સમાં જ આવેલી એમ કે એન્ટરપ્રાઇઝ નામની દુકાનનું તાળું તોડવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ તસ્કરો સફળ રહ્યા ન હતા. તેવી જ રીતે હાઈવે રોડ ઉપર આવેલી સાગર સ્ટુડિયો અને નાગણેશ્વરી પ્રિન્ટ નામની દુકાનોના તાળા તોડવાનો પણ પ્રયાસો થયા હતા, જે નિષ્ફળ રહ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે દુકાન માલિકોએ તાત્કાલિક વડાલી પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જ વડાલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.